આ તમારે બધાને આ બાજુ જવાનું છે. આ જો આવી ગઈ. કેમ છે પણ વિચિત્ર છે ને? હે, ટ્રેનિંગ આપો, ટ્રેનિંગ, ટ્રેનિંગ આપો. ઢેલ આજે ઘરે છે. ઢેલ ઘરે હોવાનું કારણ શું ખબર? ઢેલ છે આજે આંખે આવી છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, સવાર સવારમાં આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. અત્યારે લગભગ 8:30 જેવું થયું છે. અને આ બધા જો તરબૂચ ખાતા હતા, ખાઈ લીધા કે કેમ? થોડાક રાખ્યા છે હવે તો, બાકી ઓકે કરી નાખ્યું કામ. મહિલી અને આવું હે બારે કે શું આવું હે મોટા પિંજરામાં તારે? હે મેઘાવારી, આમાં પૂરીને પાછા તો જો આવું કંઈક તૂટેલું હોય તો નીકળી જાય ગયો. અને પછી આપણે હાજર ના હોય તો ઉપાધિ થઈ પડે. અને બીજી મોટી ગાયો અત્યારે પાણી પાવા માટે પાછળના વાડાની અંદર થોડી વાર પૂરી નાખી, એટલે એકવાર પાણી પી લે ને પછી આડવા મૂકીએ, કારણ કે શું સવાર સવારમાં એકવાર પાણી મળી જાય ને તો સારું. પીધું પાણી? પીધું? જાદી. તો ગાયોને પાછળ એકવારનું પાણી બતાવી દીધું, જેને પીવું હતું એને પી લીધું ને ફરી રવાના થઈ છે બહાર જવા માટે. ગાય જાય ત્યારે જો આ વાસુડા કેમ કરે. દરવાજો આપણે સામેનો ખોલ નાખીએ, કારણ કે ત્યારે શું આપણે પાછળ મૂકી દઈએ ને એટલા માટે દરવાજો કરી નાખીએ તો બંધ. અહીંયા પાણીનું વ્યવસ્થા છે જ ને, ખુલ્લો જ છે હવાડો. અહીંયા ઊભું જો હે માયાને પણ. અરે કુંડી જો, કુંડીમાં લગભગ એક કોમેન્ટ હતી કેટલું દૂધ છે શું છે, 2 લીટર. હે કેમ જવા દેવાની? આ તમારે બધાને આ બાજુ જવાનું છે. આ ત્રણ સમજી ગયું માયા કે કેમ આમ કર્યું, પાછી ગઈ. કુંડીની આપણે વાત કરીએ, 2 લીટર જેવું દૂધ છે એક ટાઈમ આપણે દોઈએ છીએ ને. અને હજી ગાભણી નથી હો, બધી મહેનત ચાલુ જ છે, કારણ કે એ તો આપણે ખબર જ છે કે એમને એમ તો કાંઈ થશે નહીં અને કાંઈ હતું નહીં, બરાબર ને? એટલે મહેનત ચાલુ જ છે. જ્યારે ગાભણી થશે કે જે કાંઈ હશે ત્યારે હું તમને જણાવીશ. બાકી હવે આ બધાને અહીંયાથી આમ સીધા મૂકવાના છે. તો હર્ષદભાઈ તમે મૂકી આવો, જાઓ, કે હાલી જશે.
રૂટ બધો અલગ અલગ હોય ને એટલે મૂકવા જવી પડે, નહીંતર તો અમે એની રીતે હાલી જતી. પણ ક્યારેક આપણે આપણી વાડીએ લઈ જઈએ, ક્યારેક બીજા ભેગે મૂકીએ, ક્યારેક ત્રીજા ભેગે મૂકીએ, એટલે હું રસ્તો ભૂલી જાય. હાલો તો બધું કામ થઈ ગયું ઓકે. ખોર પલાળવાનો હે?
ના, એ બધા
આ તરબૂચ
ઇધર બુઝ
એમ. હાલો તો તીર્થભાઈ ઉપાડ તગારા.
આપણે આપણી વાસળી.
તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે જ નાહી ધોઈ નાસ્તો પાણી કરીને આવી ગયા છે પાંજરાપોળ. અને પાંજરાપોળ સૌ પ્રથમ આપણે જવાનું છે આઈસી વોર્ડનું કામ ચાલુ છે ત્યાં, કારણ કે ત્યાં રાત ઓલી રેતી કાંકરી કાલ નખાઈ ગઈ હતી. અહીંયાથી જો રેતી અને સામેથી કાંકરી, અને ત્યાં અવાજ એ આવે છે એવું મિક્સરનો, એટલે મારા ખ્યાલથી કામ ચાલુ થઈ ગયું છે. ત્યાં જાય અને ચેક કરીએ કઈ રીતે બધું કામ ચાલુ છે એ, અને એના પછી છે આપણે જઈશું માંદાવાળા વાડામાં પાવડરનું જે કામ છે એ આપણે કરશું. તો તમે અહીંયા જોઈ શકો છો મિક્સર આવી ગયું છે અને બધું કામ ચાલુ છે. આ જો અહીંયા ભરાઈ ચાલુ થઈ ગઈ છે. કેમ હાલે કામ?
જબર જબર મજબૂત.
હે મજબૂત ને? હમણાં અહીંયા જાય લારી ભરાઈ રહી, હમણાં આવે એટલે બતાવું, એક બે જોઈ લઈએ આપણે. અહીંયા જો આ પાટિયા ફીટ થઈ ગયા ઠેઠ સુધી, એટલે એ પાટિયા બરાબર છે. આ સાઈડમાં દેખાય ને એ પાટિયા બરાબર ભરતી થશે ને પછી વળી અહીંયા બાંધશે ને અહીંયા થશે. મજબૂત એટલે કેવું મજબૂત ખબર? વાતું મેકી દો એની. આ જો આવી ગઈ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હે બીજી લારી આવી ગઈ જો એટલી વારમાં. કામ પણ એવું ફાસ્ટ હો પાછું, એવું નહીં કે ધીમું ધીમું, કમ્પ્લીટ. હમણાં ભરાઈ કરી નાખવાના બધી.
ઓ
કાંઈ ભૂલ હોય તો કહેજો પાછા તમે એન્જિનિયર સાહેબ.
હા,
તો હાલો અહીંયા તો બધું ઓકે રિપોર્ટ જ કામ હાલે છે. તો હવે આપણે આપણું કામ કરવા જઈએ ને અહીંયા પછી અંબારવા આવશું બપોર સુધીમાં ક્યાંક કામ પહોંચ્યું છે એ બધું. અને અત્યારે આપણે જઈએ હવે માંદાવાળા વાડામાં અને પાવડરનું જે કામ આપણું છે એ બધું ચાલુ કરીએ. આપણે હવે આવી ગયા છે અહીંયા માંદાવાળા વાડામાં.
પાછો માથે લોડે, પાછો માથે લોડે નથી કરે એમ એટલો એમ ખાલી પતરા નાખે એમ છે.
હે બોલો બોલો. હોવે ના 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 બરાબર, પણ મજબૂત તો ખપે. વાવાઝોડું ક્યારેક જ આવે તો બધું ઉડી જાય, વાં શું કરવું? બાકી ભગત અત્યારે છે એ હવાડો ક્લીન કરવાનું કામ ચાલુ કરે છે.
બસ મહેનત કર.
ચાલુ કરે શું મતલબ હવે જ ચાલુ કર્યું છે કે?
ના ના, હોવે.
તો હા તમારું કામ બાકી ઊંચું. લે લે કેમ થયું, ખાધું નહીં
ના ના, ખાધું તો વારું કર્યું તો
એમ હતું? હવારે ચડ્યું નહીં લાગતું?
હવે ઉંમર કાંકરા કરે છે ભાઈ.
તીર જાતું પાવડરને તૈયાર કરાલ.
હા,
અહીંયા હે પેલા પાડા અંદર આવી જતા હવે નહીં આવતા ને, કે હજી આવી જાય? ખોર જો, ખોર ધોવાય ખોર આમાં.
પહેલાં શું હતું કે આ રહી, આ પારી રહી ને, આ હતી નહીં, એટલે આ ગમણમાંથી સીધા હવાડામાં આવી જતા અને પાણી બધું ખરાબ કરી નાખતા. પણ હવે છે આપણે અહીંયા આ દિવાલ કરાવી નાખી એટલે હવે કાંઈ જે હવાડો બગાડવાનું કામ હતું બધું એ બધું થઈ ગયું બંધ. બાકી સામે એક હવાડો છે ને એક અહીંયા છે, બંને સાફ અત્યારે કરે છે. અને હવે આપણે આપણું પાવડર નાખવાનું કામ ચાલુ કરી નાખીએ, કારણ કે નવો કેસ કાંઈ છે નહીં, બધા જૂના કેસ જ છે. ને એક પાડીને પછી થોડી વાર રહીને ઊભી કરશું આપણે. જે પાછળના પગે ભંગાલ છે એને એ બેઠી છે. હજી તો આ સાફ સફાઈનું કામ ચાલુ છે. રાતે અહીંયા પૂરેલા હોય ને ઢોર એટલે પાડી આરામથી બેઠી છે. અને આ જો કેમ છે, પણ વિચિત્ર છે ને, હે અહીંયાથી છે બચારી, હા ખોટું પડી ગયું છે. અને પછી અહીંયા ટાઢાને બધું ચોળેલું. હા, આ તો આપણે પાવડર લગાડ્યો ને એટલે દેખાતું નહીં, હવે દેખાતું હશે. જો ચોરસ. દેશી ડૉક્ટરની તો ક્યાં તાણ જ છે. શું તકલીફ છે? તો કે પગ દુખે છે, તો કરો હરિયો ગરમ અને ચોળ્યો, કરો હરિયો ગરમ અને ચોળ્યો, બસ એના સિવાય કોઈ ધંધો નહીં. બીજા કાલે બે કેસ આવ્યા છે એ તમને બતાવ્યા. એટલે હવે હું તો હાલે જ રાખવાનું છે, એમાં કાંઈ આપણે ઉપાધિ કરવાની હોય નહીં. બાકી તીર્થભાઈએ જો મોજા પહેરી લીધા છે, પાવડર હે ને કમ્પ્લીટ. હાલો તો હવે પાવડર નાખી દઈએ આપણે એકવારનું, જેને કાંઈ ચાંદુ કે હોય એની ઉપર. તો આપણે પાંજરાપોળ જે પાવડર નાખવાનું કામ હતું એ ઓકે કર્યું હતું, પછી ડ્રેસિંગનું કામ ઓકે કર્યું હતું. અને બે ફ્રેક્ચર આવ્યા હતા, તો એમાંથી એકને શું પ્લાસ્ટર થઈ ગયું અને એકને ના થયું, પણ એ કાંઈ હું તમને બતાવી ન શક્યો, કારણ કે આપણે મોબાઈલમાં બેટરી હતી ડાઉન. એટલે હવે અહીંયા આવીને બેટરી કરી છે ચાર્જ. અને તીર્થભાઈ, હું ને હર્ષદભાઈ જો આની અંદર છે. શું કરો રહ્યા અહીંયા? ટ્રેનિંગ આપો, ટ્રેનિંગ આપો હે? એટલે એ તો તમને ખબર એવું છે, રમાડો છો ખાલી. હા તો આપણે ત્યાં જઈએ અને ચેક કરીએ કેવી રીતે રમાડે છે.
વિચારા કરે છે.
આ તરબૂચ કેને ખબર હે? એ તે ખાધા હે? એવું છે. ગોપી ગોપી ગોપી.
ચીકી ચીકી.
હા, સૌથી મોટી તો આ હે ને, પેલો નંબર, આ બીજો, ત્રીજો, આ ચોથો ને હું પાંચમો.
બીજો, છ, પાંચમો.
નીણનું ને શું છે? ક્યાં પહોંચ્યું?
લેવા જવું છે નીરજ ચરણ.
લે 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 જા, લે જા પડે. પાછળના વાડામાં તો જે કાલે હતી એ જ છે ને નહીં? આ મહિલી કેમ ટાઢી પડી ગયા? કે એમને એમ જ છે? મૈલી મૈલી ગરમ હે, ખૂન ગરમ હે. કંકુ અને આપણે જ્યારથી ઘરેથી આવ્યા છે ને ત્યારથી એક જ કોમેન્ટો આવે છે, પોપટને બતાવો. ઓહો હો, થોડાક રહી ગયા, નહીં તો આ જારી રહી ને જારી હમરી લેતા હોય હમણાં. પોપટને બતાવો, પોપટને બતાવો.
કેમ છો?
તો પોપટને એટલા માટે અત્યાર સુધી હર્ષદે નથી બતાવ્યો. અને આપણે તો અહીંયા હતા જ નહીં કે એના શિંગડા કેટલા દિવસથી કાઢી નાખ્યા?
મહિનો તો નહીં પણ 20 દિવસ આજુબાજુ થયા.
20-25 દિવસ જેવું થયું છે એના સિંગ કાઢી નાખ્યા એને. પણ હવે કાલે છે એક આમ થોડુંક તમને પૂછવાનું છે અને એક પ્રોપર પોપટ ઉપર આપણે એક વિડીયો લઈને આવવાના છીએ, બરાબર? તો એ તમે કાલે બધા તમારા પ્રશ્નોના જવાબ તમને મળી જશે. પોપટે જોવા આમ કમ્પ્લીટ વચ્ચે ક્યારેક ક્યારેક તમે જોઈ લીધો છે આ 2-5 દિવસમાં, પણ કમ્પ્લીટ તમને બતાવશું. અને બે વસ્તુ તમને પૂછશું કે આ આગળ આપણે આવું કરવું છે તો કેમ રહેશે આપણું આ શું વિચાર, બરાબર? હં આપો આપો એક એક બેયને લત,
ના ના, એ રોંડીની.
આમાં જેને રમાડવા હોય મારા દીકરા ભડકીને ભાગે એમ નથી રમાડવા ધ્યાન આવે.
બરાબર ને તીર્થભાઈ, હર્ષદભાઈ?
બરોબર.
કાલે હે ને એક પ્રોપર વિડીયો આપણે લઈને આવવાનો છે એની ઉપર, બરાબર?
ઓ ઓ
માઇક ગોત્યું કે નહીં તે?
એ રોંડીની.
નથી ગયો અત્યારે ગયો.
હા, મને ટેવ પડી ગયેલા. હા હા કરવાની. આ કેમ રોવે હે?
એ રોતી કઈ નથી, મસ્તી કરે છે, બહુ મસ્તી.
ના, પાણી આવે આંખમાં, રોવે હે ભાઈ.
રોતી નથી, મસ્તી કરે છે, ખાલી ખાલી નાટક કરે છે. બાકી આ કોઈ દી ના હોય કાંડી ચાવાળી.
એરિયા કુંજલ સૌથી મોટી પણ રહી જાય મધરી,
નનકી રહી હાઈટમાં.
નનકી રહી જાય. સૌથી મોટી કોણ થાય આમાં?
મંજરી.
માયા માયા
મંજરી.
હે બધા માયામાં માયામાં.
મંજરીની હાઈટ વધારે થાય પછી આની થાય. ઓનું નક્કી નહીં કાંઈ, આ છેલ્લી રહી ને એનું.
આની
ઇંગ્લિશ થાય.
બાકી આ રહેવાની હા મધરી નનકી એવી ગાય.
એ નનકી ગાય મારમાં.
એલા
એને ટેવ પડી ગઈ હોય ને મારવાની.
એ તો મસ્તી કરતા હોય ખાલી.
એ મસ્તી ના કરતા હોય, મસ્તી રમતા હોય.
હાલો તો હાલો, હવે ચરાનું શું વ્યવસ્થા છે? પછી મારે જમવા જવું, ભૂખ લાગી મને.
હાલો લઈ આવો.
અહીંયા જો બેઠો હોય પ્રિન્સ. પણ હવે બધું કાલે જ આપણે જોવાનું છે કે સિંગ કાઢ્યા પછી કેવો રૂપારો થયો છે, સિંગ કેટલા જાડા થયા છે અને એનું રૂપ કેવું વધ્યું છે, ઘટ્યું છે, પોતાનામાં લોહી કેટલું ચડ્યું છે, એ બધું આપણે ડિટેલમાં કાલે બધું જોવાનું છે. ધીમે ધીમે બસ ફક્ત ને ફક્ત પોપટને જ જોવાનું છે અને પોપટ વિશે જ બે ત્રણ વાતો મારે તમને જણાવવાની છે. પણ એ બધું આપણે કાલે એક સ્પેશિયલ પોપટિયા ઉપર જ વિડીયો બનાવશું, બરાબર ને? અને આજ એટલા માટે જ મારે તમને કાંઈ બતાવવું નથી. અને આ જો થોડી મિસ્ટેક થઈ ગઈ તો પાણી ઢોરાઈ ગયું એટલે હું કારા ઉનારે.
કેમ ભાઈ, માનતા નહીં?
नहीं मानी भाई।
આ જો આ હે
हमारा ही यहाँ चलेगा, हमारा ही यहाँ चलेगा।
વાઘ હતા વાઘ જ છે, વાઘ જ રહેવાના.
એમ આટલું પાણી ઢોળી નાખ્યું હવે.
એ તો કાલે પાછું આવી જશે ને.
બાકી તો બધી ફેમિલી ઓકે જ છે. બસ હવે થોડી વારની અંદર જ ચરો આવી જાય એટલે આપણે બધાને નાખીએ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે. અને આપણે ઘરે આવ્યા ને ત્યાં શું જોયું ખબર? જો ઢેલ આજે ઘરે છે. ઢેલ ઘરે હોવાનું કારણ શું ખબર? ઢેલ છે આજે આંખે આવી છે, એટલા માટે આજે લઈ આવ્યા છે. આમ તો આડવા હાલી ગઈ હતી પણ પછી લઈ આવ્યા. હવે ઢેલને ક્યાંય આંખે લઈ જવાની હશે કે બીજદાન કરવાનું હશે કે શું હશે એ બધું હવે આગળ આગળ આપણે જોશું. અત્યારે મારે તમને કહેવું નથી, પછી હું અત્યારે કહી દઉં તમને કાલ હું બતાવું, બરાબર ને? એટલે રાખવું પડે થોડું થોડું મારે. એટલે હવે એ કાલ જોવા મળશે, કારણ કે લગભગ લગભગ આજનો વીડિયો તો પૂરો જ થઈ ગયો હશે, તો હું જોઈ લઉં અને પછી વીડિયો જો ઘણો બધો લોંગ થઈ ગયો હશે તો અહીંયા જ પૂરો કરી નાખશું ને આજને આજ બીજો ચાલુ કરી નાખશું. એકવારનું બધું ચેક કરી લઉં ને પછી તમને જણાવું. તો આપણે બધું ચેક કરી લીધું છે, વીડિયો તો ઘણો બધો લોંગ થઈ ગયો છે તો અહીંયા સુધી રાખી દેવાનું છે. હવે આ ઢાલીનું અને પોપટનું બધું જણાવવાનું છે, પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું સમજશું. અને આ જો તમને વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, પસંદ જ આવ્યો હશે અહીંયા સુધી જોયો હોય તો, એટલે લાઇક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે વીડિયો શેર કરજો. મળીએ કાલના નવા વ્લોગમાં અને ઢાલીનું બધું આપણે આગળ જાણશું કે એને શું કર્યું, બીજદાન કે પછી આંખે લઈ ગઈ.